આકાશવાણી ભુજ, સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. કેન્દ્રીય ગૃહ મંત્રાલય હેઠળના ભારતીય સાયબર ક્રાઇમ કોઓર્ડિનેશન સેન્ટરે આજે ઓનલાઈન બુકિંગ છેતરપિંડી, ખાસ કરીને ધાર્મિક યાત્રાળુઓ અને પ્રવાસીઓને નિશાન બનાવતી છેતરપિંડી સામે જાહેર ચેતવણી જારી કરી છે. મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું છે કે લોકોને કોઈપણ ચૂકવણી કરતા પહેલા અત્યંત સાવચેતી રાખવાની અને હંમેશા વેબસાઇટની અધિકૃતતાની ચકાસણી કરવાની સલાહ આપવામાં આવી છે. લોકોને ગૂગલ, ફેસબુક અથવા વોટ્સએપ પર પ્રાયોજિત અથવા અજ્ઞાત લિંક્સ પર ક્લિક કરતી વખતે સાવચેતી રાખવાની ચેતવણી આપવામાં આવે છે. મંત્રાલયે લોકોને માત્ર સત્તાવાર સરકારી પોર્ટલ અથવા વિશ્વસનીય ટ્રાવેલ એજન્સીઓ દ્વારા જ બુકિંગની ક્રોસ ચેક કરવા વિનંતી કરી હતી. કોઈપણ છેતરપિંડીના કિસ્સામાં નાગરિકોને રાષ્ટ્રીય cyber crime reporting portal W W W dot cyber crime dot G O V dot in પર અથવા હેલ્પલાઇન નંબર એક નવ ત્રણ શૂન્ય પર ફોન કરીને તાત્કાલિક ઘટનાની જાણ કરવા સલાહ આપવામાં આવી છે. રાજ્યમાં એકસો આઠ ઇમરજન્સી સેવા શરૂ થઈ ત્યારથી માર્ચ બે હજાર પચીસ સુધીમાં એક કરોડ પંચોતેર લાખથી વધુ કોલ નોંધાયા છે, જેમાં સત્તાવન લાખ બાસઠ હજારથી વધુ પ્રસૂતિ સંબંધિત તેમજ એકવીસ લાખ છત્રીસ હજારથી વધુ માર્ગ અકસ્માતની ઘટનાઓમાં ઇમરજન્સી સેવા પૂરી પાડવામાં આવી છે. એકસો આઠ ઇમરજન્સી સેવા ઉપરાંત સપ્ટેમ્બર બે હજાર બારથી કાર્યરત ચારસો ચોત્રીસ જેટલી ખિલખિલાટ વાનનો વર્ષ બે હજાર ચોવીસ સુધીમાં એક કરોડ ત્રેવીસ લાખથી વધુ લાભાર્થીઓએ લાભ લીધો છે. જ્યારે વર્ષ બે હજાર પંદરથી શરૂ થયેલી એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન અંતર્ગત પંદર લાખ ચોર્યાસી હજારથી વધુ કોલ એટેન્ડ કરીને ઓગણસાઠ વાન દ્વારા ત્રણ લાખ સત્તર હજારથી વધુ મહિલાઓને સ્થળ પર જરૂરી મદદ કરવામાં આવી છે. આ ઉપરાંત એકસો ચાર હેલ્થ હેલ્પલાઇન દ્વારા વર્ષ બે હજાર ચોવીસ સુધીમાં એકાવન લાખ છવ્વીસ હજારથી વધુ કોલ એટેન્ડ કરીને યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું છે, જ્યારે એકસો આઠ બોટ એમ્બ્યુલન્સ દ્વારા સાતસો ત્રેપન નાગરિકોને આપાતકાલીન સેવાઓ પૂરી પાડવામાં આવી છે. નેશનલ ટેસ્ટિંગ એજન્સી એનટીએ આજે વર્ષ બે હજાર પચીસની સંયુક્ત પ્રવેશ પરીક્ષા જેઈઈ મુખ્યના બીજા સત્રનું પરિણામ જાહેર કર્યું છે. આ વખતે કુલ ચોવીસ વિદ્યાર્થીઓએ બીઈ બીટેકમાં સોમાંથી સો ગુણ મેળવ્યા છે. કટ ઓફ સાથેનું પરિણામ જેઈઈની સત્તાવાર મુખ્ય website J E E main dot N T A dot N I C dot in પર ઉપલબ્ધ છે. જેઈઈ મુખ્ય પરીક્ષા બે હજાર પચીસ આ વર્ષે બે તબક્કામાં જાન્યુઆરી અને એપ્રિલમાં યોજાઈ હતી. આ પરીક્ષા દ્વારા ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાં પ્રવેશ મળે છે. કચ્છના પૂર્વ કલેક્ટર પ્રદીપ શર્માને વધુ એક કેસમાં પાંચ વર્ષની સજા સંભળાવવામાં આવી છે. મુન્દ્રા તાલુકાના સમાઘોઘામાં ખાનગી કંપનીને નિયમ વિરુદ્ધ સરકારી જમીનની ફાળવણીના કેસમાં તેમને પાંચ વર્ષની કેદની સજા અને દસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. ભુજ કોર્ટના ચોથા અધિક ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટે પ્રદીપ શર્મા સાથે ત્રણ અન્ય અધિકારીઓ, તત્કાલીન નગર નિયોજક નટુ દેસાઈ, નાયબ મામલતદાર નરેન્દ્ર પ્રજાપતિ અને નિવાસી નાયબ કલેક્ટર અજીતસિંહ ઝાલાને પણ તકસીરવાન ઠેરવ્યા છે. પ્રદીપ શર્મા હાલ એસીબી કેસમાં પાંચ વર્ષની સજા કાપી રહ્યા છે, જે પૂર્ણ થયા બાદ આજે સંભળાવવામાં આવેલી પાંચ વર્ષની સજાનો અમલ શરૂ કરવા હુકમ કરાયો છે.
કચ્છના પ્રભારી મંત્રી પ્રફુલ પાનશેરિયાએ આજે ભુજ તાલુકાના મિર્ઝાપર ખાતે ચૌદમાં હાઈટેક કૃષિ ડેરી પ્રદર્શનનો પ્રારંભ કરાવીને ખુલ્લો મૂક્યો હતો. ખેડૂતો વાવેતરથી વેચાણ સુધી આત્મનિર્ભર બને અને ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરી સમાજને સ્વસ્થ રાખવામાં ચાવીરૂપ ભૂમિકા ભજવે તે ઉદ્દેશ્યથી ઓગણીસથી બાવીસ એપ્રિલ સુધી આ હાઈટેક કૃષિ ડેરી પ્રદર્શન કમ કૃષિ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે શ્રી પાનશેરિયાએ જણાવ્યું કે કચ્છના ખેત ઉત્પાદનોની માંગ આજે દેશ અને દુનિયામાં જોવા મળે છે. તેમણે ટેકાના ભાવે ખરીદીથી ખેત પેદાશોનું ઉત્તમ મૂલ્ય, સિંચાઈ માટેનું પાણી અને વીજળીની સુવિધા, જમીન ગુણવત્તા માટે સોઇલ હેલ્થ કાર્ડ જેવા રાજ્ય સરકારના પ્રકલ્પો અને યોજનાઓનો ખેડૂતોને મહત્તમ લાભ લેવા અપીલ કરી હતી. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા કચ્છ મોરબીના સાંસદ વિનોદ ચાવડાએ જણાવ્યું કે ખેડૂતોને પ્રોત્સાહિત કરવા અને માર્ગદર્શન આપવા માટે આ કૃષિ મેળો મહત્વનો બની રહેશે. તેમણે પરંપરાગત ખેતી કરતા ખેડૂતો નવીન ટેકનોલોજી અપનાવે અને દેશના વિકાસમાં સહભાગી થાય તેવો અનુરોધ પણ કર્યો હતો. કાર્યક્રમ દરમિયાન પ્રગતિશીલ ખેડૂતોનું પ્રભારી મંત્રી અને મહાનુભાવોના હસ્તે પ્રશસ્તિપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું. ક્રિકેટ. આજે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર રમાઈ રહેલ આઈપીએલની મેચમાં દિલ્હી કેપિટલ્સની ટીમે નિર્ધારિત વીસ ઓવરમાં આઠ વિકેટના ભોગે બસો ત્રણ રન કર્યા છે. ગુજરાત ટાઇટન્સ ટીમે ટોસ જીતી દિલ્હીની ટીમને પ્રથમ દાવ આપ્યો હતો. અન્ય એક મેચમાં જયપુરમાં આજે સાંજે સાડા સાત વાગે રાજસ્થાન રોયલ્સ લખનૌ સુપર જાયન્ટ્સ સામે ટકરાશે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.